તો આ સાથે જ મહુવા માર્કેટિંગ યાર્ડમાં મગફળીની આવકને બંધ કરવાની સૂચના આપી દેવામાં આવી છે. વધુ પડતી આવક અને દિવાળી રજાઓને ધ્યાનમાં રાખીને 16 ઓક્ટોબર 2025થી સવારે 9 વાગ્યાથી મગફળીની આવક બંધ રહેશે. આ આવક 26 ઓક્ટોબર 2025ના રવિવારે સાંજે 6 કલાકથી સવારે 9 વાગ્યા સુધી ફરી શરૂ થશે. ખેડૂત ભાઈઓ, કમિશન એજન્ટ, વેપારી અને વાહન માલિકોને યાર્ડના સેક્રેટરી વિશાલ પાચરાણી દ્વારા આ બાબતની સૂચના આપી દેવામાં આવી.
મહુવા માર્કેટિંગ યાર્ડની અંદર આગામી તહેવારો, દિવાળીના તહેવારો જ્યારે આવી રહ્યા છે ત્યારે 17 તારીખ અને શુક્રવાર સવારે 9 વાગ્યાથી તમામ જણસીઓની આવક બંધ કરવામાં આવે છે. પરંતુ હાલમાં મગફળીની આવક વધુ હોય, જેથી આવતીકાલ તારીખ 16 અને ગુરુવારના સવારે 9 કલાકથી મગફળી પૂરતી આવક બંધ કરવામાં આવશે. અન્ય જણસીઓની આવક ચાલુ રહેશે, જે 17/10 સવારે 9 વાગ્યા લગી ચાલુ રાખવામાં આવશે. ત્યારબાદ લાભ પાંચમના દિવસે સાંજે 6 વાગ્યાથી સવારે 9 વાગ્યા સુધી તમામ આવકને પ્રવેશ આપવામાં આવશે. અને સોમવારના રોજ માર્કેટિંગ યાર્ડ દ્વારા ખેડૂત ભાઈઓ, વેપારી ભાઈઓ, મહેતાજી ભાઈઓ, મજૂર ભાઈઓ માટે સ્નેહ મિલનનું આયોજન કરેલ છે. તેમાં સૌએ હાજરી આપી અને આપ સૌને દિવાળીની શુભકામના પાઠવું છું.